અમરેલીના ચિતલ ખાતે 121મો નેત્રયજ્ઞ દાતા શ્રી લાલજીભાઈ સોરઠિયાના સહયોગથી યોજાયો. સમાચાર વિગતે જોઈએ તો વિદ્યા ભારતી ટ્રસ્ટ ચિત્તલ દ્વારા ચિત્તલની સરસ્વતી વિદ્યા મંદિર ખાતે 121માં નેત્રયજ્ઞનું તારીખ 27/9/2025ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ નેત્રયજ્ઞના દાતા શ્રી લાલજીભાઈ સોરઠિયાના યોગદાનથી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પાથરના પ્રમુખ સ્થાને યોજવામાં આવ્યો હતો. આ નેત્રયજ્ઞનું ઉદ્ઘાટન રોહિતભાઈ તથા હિંમતભાઈ સોરઠિયા દ્વારા કરવામાં આવેલ હતું. આ નેત્રયજ્ઞમાં રણછોડદાસજી હોસ્પિટલ દ્વારા સેવા આપવામાં આવી હતી. કુલ 112 આંખના દર્દીઓએ આ નેત્રયજ્ઞનો લાભ લીધો હતો અને તે પૈકી 39 આંખના દર્દીઓને રણછોડદાસજી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. આ નેત્રયજ્ઞમાં દિનેશભાઈ મેસિયા, બિપિનભાઈ દવે, જીતુભાઈ વાઘેલા, ખોડભાઈ ધંધુકિયા, છગનભાઈ કાછડિયા, બકુલભાઈ ભીમાણી, ભાવેશભાઈ ધંધુકિયા, રવજીભાઈ બાબરિયા વગેરેએ પોતાની સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેતાએ કરેલ હતું. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, Amreli times news, Amreli.
Ranchhoddas hospital Rajkot અને વિદ્યાભારતી ટ્રસ્ટ ચિત્તલના સંયુક્ત ઉપક્રમે ચિત્તલ ખાતે 121મો નેત્રનિદાન કેમ્પ મુંબઈ સ્થિત લાલજીભાઈ સોરઠિયાના સહયોગથી યોજવામાં આવેલ. આ કેમ્પમાં 112 કરતાં વધારે દર્દીઓએ લાભ લીધો, જેમાંથી 38 દર્દીઓને રાજકોટ ખાતે મોતિયાના ઓપરેશન.